એનઆઈએફ ગ્લોબલ અમદાવાદ અને ગાંધીનગર દ્વારા આયોજિત 15મું એડિશન એફ એન્ડ આઈ ફેશન શો 2025: સર્જનાત્મકતા અને કલાત્મકતાનું શાનદાર સમન્વય. ૨૦૦થી વધુ વિદ્યાર્થીઓએ પાંચ અનોખા કેટેગરીમાં ૨૫૦થી વધુ વસ્ત્રોની ભવ્ય પ્રસ્તુતિ આપી. લેક્મે ફેશન વીકના મોડલ્સે રજૂઆત કરી. New York institute of fashion global Ahmedabad અને ગાંધીનગર દ્વારા આયોજિત 15મા એડિશન એફ એન્ડ આઈ ફેશન શો 2025માં સર્જનાત્મકતા, નવીનતા અને કુશળતાનું અલૌકિક મિશ્રણ જોઈને દર્શકો મંત્રમુગ્ધ થયા હતા. "A Symphony of Fashion and Artistry" theme સાથે યોજાયેલા આ વિશિષ્ટ ફેશન શોમાં ૨૦૦થી વધુ ફેશન ડિઝાઇનર્સ વિદ્યાર્થીઓએ ચાર મહિનાની સતત મહેનત પછી ૨૫૦થી વધુ આકર્ષક વસ્ત્રો રેમ્પ પર રજૂ કર્યા. એનઆઈએફ ગ્લોબલ અમદાવાદ અને ગાંધીનગરના ડાયરેક્ટર શ્રી વિશાલ મકવાણાએ જણાવ્યું હતું કે એફ એન્ડ આઈ ફેશન શો માત્ર એક ઇવેન્ટ નથી, પરંતુ અમારી વિદ્યાર્થી મિત્રોની સર્જનાત્મકતા, અનુશાસન અને વ્યાવસાયિક પરિવર્તનનો એક સુંદર સફર છે. વિદ્યાર્થીઓએ સ્વપ્નની વાસ્તવિકતા સુધી જે મહેનત કરી છે તે અહીં જોવા
મારું નામ છે વિશાલ મકવાણા, Center Director of Ahmedabad NIF Global and Gandhinagar. આ અમારો 15th addition fashion show છે અત્યાર સુધીમાં. એઝ અ એજ્યુકેશન એક્સપર્ટીઝ તરીકે તમને કહી રહ્યો છું. અત્યારે અમારા લગભગ 100થી જેટલા વધારે સ્ટુડન્ટ્સ છે, એમને આ શોમાં પાર્ટિસિપેશન કર્યું છે અને લગભગ 140+ ડિઝાઇન્સ અહીંયા શોકેસ થઈ છે, જેમાં સસ્ટેનેબલ ગાર્મેન્ટ્સ ઉપર, પછી ગાર્મેન્ટ્સ છે એને પ્લાસ્ટિક છે એને રિસાયકલ યુઝ કરીને કેવી રીતે કરી શકીએ એવી આખી ટેકનોલોજી ઉપર ગાર્મેન્ટ્સ અત્યારે અહીંયા શોકેસ થવાના છે. અત્યારે મારી પાસે ડાયવર્સિટી ઓફ સ્ટુડન્ટ્સ છે. એવું કહી શકીએ કે 60-70% સ્ટુડન્ટ્સ છે જે ગુજરાતના છે, બાકીના 30% છે એ ગુજરાતની બહારના છે, જે મારે ત્યાં અહીંયા સ્ટડી કરવા આવ્યા છે ને હમણાં અત્યારે એમનો ફેશન શોમાં એમનું પોતાનું શોકેસ કરશે. વિનર માટે અમે પહેલેથી જ્યુરી પેનલ અમે બહારથી બોલાવી હતી, જેમના થ્રુ આખા માર્કિંગ ને બધું થયેલું છે અને એઝ વેલ એઝ એ જ પ્રમાણે આપણે અહીંયા પણ એક જૂની જ્યુરી રાખેલી છે. એ જ્યુરી થ્રુ માર્કિંગ થશે અને એમના થ્રુ એમનું વિનર ડિસાઇડ થશે.